મારી મેલડી મેલડી કુવાસી વરતો કરે જીને કહેવાય છે શેર માટીની ખોટ હોય, હાહુ મેણા મારતી હોય, નણંદ મેણા મારતી હોય. માં ખાવા બટકું રોટલો નહીં હોય તો ચાલશે, ઘેર મારો સાપરો હશે તો ચાલશે, પણ તારા દીવા કરવા એક તેલ નહીં હોય તો મારી મેલડી ચમ ચાલશે? મારી મેલડી તન મનાવું, તન કેમ રીઝાવું, મારી મેલડી આવજે. પણ મેલડી જીના ઓખમાંથી આહું પડ્યા હોય, જીના એક વસે ભાદરવો બીજી વસે શ્રાવણ વરસ્યો હોય, કદાચ કાગળમાં લખેલું જગત વાંચે, પણ જીનો નાભી બોલેલી તારા જેવી મહોણી વાંચે. મહા હે મારી, કદાચ તારો વર્તો કર્યો હોય, કદાચ તને મેલડી ને મારા બાપે તને પાંચ ઓગળીના પુણ્યથી જમાડી હોય, એ જમાડેલું લાજ ના જાય માં. પણ વિશાલ કે કોઈ દાડો બાપડા બચારા થવા દીધા નહીં જગતમાં, કોઈ દાડો હોશિયારા નહીં થવા દઉં. અને જો જગતમાં કોઈ બાપના બચારા હોય, બાપડા હોય એ મારી મેલડીના ના હોય, અને મારી મેલડીના હોય એ બાવનસી બજારમાં કાળીના એકા હોય પાવડિયા વગર. બાપ મસાણી બાપ મેલડી આવો, મારી મેલડી આજ કે વેળા વાળો વેળામાં તું મેલડી આવો એટલે અરે રે કહેવાય છે આડોશ પાડોશ નો ગોમ જુબાચણ, અલગ મલક નો ગોમ જુબાચણ, એવી વાર્તા ના વાતો ના બનાવું તો હું મોહોણી મટી જાઉં. અને મેલડી તું આવું એટલે મેલડી તું આવું એટલે ગતિ આભલો ટોક હોય, તું આવું એટલે કોયલ ના મોરલા બોલતા હોય, તું મેલડી આવું એટલે આખેર પાખેર જોવા ચડતો હોય. મેલડી બાપો બાપો મેલડી, વાઘ વળી વાઘ, ખમા ખમા હે મારી મેલડી. અને તું એક વાર બોલી જાય મિથુન કે આપણા ઘેર સાયકલ લાવવાનો એ વેતન તો તે દાડા ગાડીઓ લાવી હોય તો વના જેવી મહોણી લાવા, બાકી કે અરે મહેનત કરી મરી જઈએ તોય હારો ઘરના ભારીએ. આ તો મારી મહોણીનો કોમો હોય તાણા હાર ગાડીઓમાં બેહાય, નકર ગાડીઓ વાડીઓ ના મળે. અન તું જીવતા મોણાના મારતા આવડે, તું એક મેલડી એવી શું મરેલા મળદા ઉપર તાવા લેતા આવડે, મરેલા ન ઠાઠડી મોથી ઊભા કરતા આવડે તો તન મેલડી ન આવડે. બાપ બાપ આ કાળી કળિયુગની દુનિયામાં, આ વારના ઝેરની દુનિયામાં તારા જેવી માતાઓ ના હોય તો અરે રે કોક વાદીના કન્યામાં અમારા જેવા અરે રે ગરીબના ઘેરથી દેના લઈ જાય. આ તો તારી મોહોણીના કોમા આવા છે, તાણ જગત ઓળખે છે, તાણ જગત બોલાવે છે, તાણ તણ જગત એમને બાપા બાપા કરે છે, નકર જગત એમને હેકારો ના ધરવા. મારી લોહીના પિયાલા લેનારી, અમરિયા દૈતન મારનારી, મારી નુરિયો મહોણી, મારી નગટી વાવની મેલડી તરીકે પૂજોણી હોય, જીજોણી ઝાપડીનો નોક કાપ્યો હોય, આવજે મારી જીવન જગમાલની માતા આવો. જગતમાં દેવું થાય તો કદાચ ભરી લેવાય, દુશ્મની થાય તો લડી લેવાય, પણ તારા જેવી માતા હો પેઢીએ ખોવાઈ જાય તો પેઢીઓની પેઢીઓ ખોવાય, પણ તારા જેવી મહોણી ના મળવા. તું મેલડી બેઠી હોય, તું મેલડી બેઠી હોય, થોરા લુગડા કોઈ દાડો ડાગ ના પડે, દુશ્મન કોઈ દાડો કોલર ના જાના. અરર કોઈ મોગણી કરી જાય ન જો, અરર પેઢીએ પેઢીએ વિખેરી ના નાખો તો હું મહોણી મેલડી મટી જો. બાબો બાબો. તારી મેલડીનો તારી મેલડીનો રંગ જુદો હોય, તારી મેલડીનો વટ જુદો હોય, તારી મેલડીનો કહેવાય છે આખેર પાખેરનો મલકમો, અરર વાતનો વિખેર જુદો હોય. વાહ બપુ જખી. વડી વડી કહેવાય છે, વડી વડી મારી મેલડી ફેર પાછી વળી. અરે રે કહેવાય છે આજ મારી કાળકાના માંડવે ઘડી બે ઘડી આનંદ માણો, મો કાળકા ઘડી ખમા બોલું ખમા બોલું ના કોઈ દાડો ઈમો ફરવા દો તો તો હું મેલડી ના કહેવાય. કોયલ ને મોર લાગે, કોયલ કોયલ ને કહેવાય છે મોરલા કિલોલ કરે મારી મેલડી ને. અરે રે ભારી મારો હરખ જાગ, મારી મેલડી ને ભારી વિશાલ મારો રદો રાજી.
અને મારી મેલડી ને બાળપણનો મન નેડો વાલો લાગે. મિથુન કે મન કરોડપતિ મારી મેલડી ના નાગમાં મન મેલડી ન તો પાંચ વરહનું બાલુડું મલમું. અરે એના રૂવાડે રૂવાડે મેલડી બેઠી હોય, કોઈ દાડો એનું રૂવાડું ખાડું થવા ના દઉં હું મેલડી વળી રે બાપ. ઝીણા ઝીણા.